ગટરો ભરાવાની તથા ઉભરાવાની સમસ્યાને લઈ સ્થાનિકો વોર્ડ નંબર ચૌદની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વડોદરા શહેરના ચાંપાનેર દરવાજા સ્થિતના વિસ્તારમાં જે ગટરો ઉભરાવાની અને ગટર ચોકઅપ થવાની સમસ્યાથી છેલ્લા કેટલાય દિવસોથી જ રહીશો છે તે ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર ચૌદની કચેરી ખાતે જે તેઓ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને વહેલામાં વહેલી તકે તેઓની સમસ્યાનું સમાધાન લાવે તેવી માંગ કરવામાં આવી હતી.
શું સમસ્યા, તમે શું સમસ્યા લઈને આવ્યા છો?
અમે ગટરની સમસ્યા લઈને આવ્યા છે. છેલ્લા બે મહિનાથી અમે કહી કહીને થાકી ગયા છે, કોઈ આવતું જ નથી. આવીએ છે આવીએ છીએ એવું કયા કરે છે ને આવતા બી નથી, ને પાઇપો બદલવાની કહીએ છીએ તો બી આવતા નહીં. ઓનલાઈન નોંધાય છે ઘડી ઘડી તો બી આવતા નથી.
કેટલા ટાઈમથી આ સમસ્યા ચાલે?
બે મહિનાથી
તમે આવો છો તો શું કહેવા માંગે છે?
કહેશે કે આવી જઈશું આવી જઈશું ને પછી કોઈ જોવાય આવતું નથી ને લાઈનો કહે છે, પછી કહે છે દબાઈ ગયો છે તો બદલવા આવીશું. તો અમે એવું કીધું, આ પેલી નારી આરોગ્ય કહે છે ને એમાં અમે જઈશું એવું બી મેં કીધું, તો કહે છે કે ના અમે કાલે આવી જઈશું. પણ
हाँ, तो फिर वहाँ से फोन आया कि दो फेरी फोन आया कि नहीं वहाँ पे ना जाइए तुम, हम आएंगे बदलने, पर कोई नहीं आया है।
ના ના જાય આમાં ઉલટું એવું કીધું કે તો બી આયા નથી. ને આજે બી અમે આયા તો બી સાહેબ જતા રહ્યા.
नहीं, अभी हमने बोला कि हम मीडिया वालों को लेकर आ रहे हैं, तो साहेब चले गए।
શું નામ છે તમારું?
સરોજબેન.
સાહેબ, આ સમસ્યા લઈને આવ્યા છે એનું નિરાકરણ ક્યારે આવશે?
મારી પાસે આજે જ અરજી લઈને આવેલા હતા. ચાપડા દરવાજા પાસે કન્યા શાળાની સામે કંઈક ડ્રેનેજને લગત સમસ્યા છે, એ અત્રે શાખાની તપાસ કરીને આગળની કાર્યવાહી જરૂરી કાર્યવાહી કરવાની હશે હાથ ધરવામાં આવશે.
આજથી દોઢ મહિનાથી આ લોકો ધક્કા ખાય છે. આ મહિલાઓ આ મહિલાઓ દોઢ મહિનાથી ધક્કા ખાય છે.
સારું કઈ નહીં, હવે બીજું જ્યાં નાખે ને.
તો કશું નહીં, અમારી પાસે અરજી આજે આવેલી છે, સ્થળિત કરી જે કામગીરી કરવાની હશે કામગીરી હાથ ધરવામાં આવશે.
શું નામ તમારું?
મૌલીશ ચૌહાણ.